ચંદન ઘો કહે ને, એ આ ઘો ઘો કહે ને, સોરી, એનું પૂંછડું. આ પાઇપલાઇન છે ને, પાઇપલાઇનમાં આને સૌથી વધુ મજા આવે બેઠવાની ખેડૂતોની. સોરી, એનું પૂંછડું છે. અહીંથી છે મારી પાઇપલાઇનમાં, પાઇપલાઇન ઉપર બેઠું. આ એક વિલુપ્ત થતું પ્રાણી છે. આ પ્રાણી છે ને, એમ કહે કે ક્યાંક જ જોવા મળે. જો અત્યારે છે, મારવાનું મન થાય પણ આ કેટલું નુકસાન કરે, પણ મરાય નહીં, કેમ કે આને અત્યારે ક્યાંક જ જોવા મળે. જો એને મગર ટાઈપ હોય, કદાચ પાણીમાં બેઠું દેખાય તો જોઉં, પણ મરાય નહીં, કેમ કે આ છે ને હવે ક્યાંક જ જોવા મળે. આનો બચાવ કરાય, પછી આવનારા ભવિષ્યમાં જોવા નહીં મળે. જો આ એનું પૂંછડું, જો ટ્રાય કરીએ. જોઈ લો, જોઈ લો, હે જો આને ઘોડેરો, જો જો.